ભરૂચ જિલ્લાની તમામ કોર્ટોમાં શનિવારે વર્ષની છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી જેમાં પંદર હજારથી વધુ કેસો નિકાલ માટે મુકાયા હતા ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના ચેરમેન અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ આર કે દેસાઈના અધ્યક્ષસ્થાને જિલ્લા અદાલત તેમજ તાલુકાની કોર્ટમાં વર્ષ બે હજાર અંતિમ રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી ભરૂચ જિલ્લાની જનતા માટે આ લોક અદાલતના માધ્યમથી પોતાના કેસોમાં ઝડપી નિરાકરણ લાવવાની સુવર્ણ તક સમી આયોજિત અદાલતનો મહત્તમ પક્ષકારો લાભ લઈ શકે તે માટે ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના મુખ્ય સંરક્ષક તથા કારોબારી અધ્યક્ષ જસ્ટિસ દ્વારા તમામ કાનૂની સેવા સત્તામંડળ તથા કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં નાગરિકો લગ્ન વિષયક કેસો ચેક બાઉન્સના કેસો સિવિલ દાવા જમીન સંપાદન મોટર અકસ્માતના વળતરના કેસ કામદાર તથા માલિકને લગતી તકરાર વીજળી સંબંધિત કેસો સહિત માત્ર દંડપાત્ર સમાધાનલાયક ફોજદારી કેસો મળી સાથે જ ઓગણીસ સંસ્થાના કુલ પંદર હજારથી વધુ કેસ સમાધાન માટે રજૂ કરવામાં આવ્યા હતા નામદાર નાલસા દ્વારા આદેશિત અને નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ માર્ગદર્શન હેઠળ યોજાયેલ આજરોજ તારીખ તેર બાર બે હજાર પચીસ ની એટલે કે સન બે હજાર પચીસ ની આખરી રાષ્ટ્રીય લોક અદાલતમાં સર્વેનું ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ભરૂચ સ્વાગત કરે છે લોક અદાલત એટલે લોકો માટેની અદાલત જેમાં પક્ષકારો વચ્ચે સમાધાનથી ઝડપી નિકાલ થાય છે લોક અદાલતમાં ફ્રી કેસો એટલે કે કોર્ટમાં કેસ દાખલ કરતા પહેલાના એકસો આડત્રીસના કેસો ફેમિલી મેટર્સ ભરણ પોષણના કેસો સમાધાન લાયક ફોજદારી કેસો મની સ્યુટ વહેંચણના દાવા મજૂર અદાલતના દાવા વગેરે કેસો આજરોજની લોક અદાલતમાં સમાધાન માટે મૂકવામાં આવેલા છે ભરૂચ જિલ્લામાં યોજાયેલ આજ રોજની લોક અદાલતમાં દસ હજારથી વધુ કેસો નિકાલ માટે મૂકવામાં આવેલા છે કે જે પેન્ડિંગ કેસો છે આ ઉપરાંત જુદી જુદી સંસ્થાઓ એટલે કે બેંક ડીજીવીસીએલ અને બેન્કિંગ સંસ્થાઓ કુલે મળીને કુલ ઓગણીસ સંસ્થાના પ્રી લિટિગેશનના પાંચ કેસો મૂકવામાં આવેલા છે